મુંદ્રા રોડ પર ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માતે દુખત ઘટના છે ઓવરલોડિંગ ખાનગી બસો પર રોક લગાવી જરૂરી એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખ સમગ્ર કચ્છ જિલ્લામાં આરટીઓ અને પોલીસની મીઠી નજર હેઠળ ચાલતી ઓવરલોડિંગ ટ્રાવેલ સો બંધ થવી જોઈએ કચ્છ જિલ્લાના જાગૃત લોકોને વિનંતી કે પોતાના જીવ જોખમમાં મૂકીને આવી ખાનગી બસોની મુસાફરી કરતા પહેલા થોડું વિચારો ભુજ મુંદ્રા રોડ ઉપર ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત બન્યા છે આવા અકસ્માત અનેક વખત બન્યા છે પરંતુ વહીવટી તંત્ર આંકડા કાન કરે છે જેથી કચ્છ જિલ્લા કલેક્ટર અને બોર્ડર રેન્જ આઈજી ને એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણી એ વિનંતી સાથે અપીલ કરતા જણાવ્યું કે સમગ્ર કચ્છ જિલ્લા ચાલતી ઓવરલોડિંગ ખાનગી બસ ઉપર રોક લગાવવામાં આવે અને આરટીઓ નિયમો મુજબ ચલાવવામાં આવે આ ગંભીર અકસ્માત મરણ પામેલ અને ભોગ બનેલા લોકોને સરકાર દ્વારા પડતા ચૂકવવામાં આવે તેવી માંગ કરી જય ભારત જય સંવિધાન હું રોશન અલી સાંધાણી એસટીપીઆઈ પાર્ટીથી આજે મારે સોશિયલ મીડિયામાં મેં જોયું એ બાબતે એક એક્સિડન્ટ જે મુન્દ્રા ભુજ મુન્દ્રા રોડ ઉપર થયેલ છે કેરાની આજુબાજુ જે બાબતે કચ્છ જિલ્લાના આઈજી સાહેબ અને કલેક્ટર સાહેબ સાથે પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપી સાહેબને હું રજૂઆત સાથે અપીલ કરવા માગું છું કે આ એક્સિડન્ટ એક ગંભીર એક્સિડન્ટ છે જેમાં વીસ લોકોથી વધારે વીસ લોકોથી વધારે જે ઘાયલ થયા છે ને એમાં લગભગ છ થી આઠ લોકો જે એમાં મૃત્યુ પામ્યા છે એવા સમાચાર મળી રહ્યા છે તો હું પોલીસ વિભાગને પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપી સાહેબને હું અપીલ સાથે જણાવવા માગું છું કે સાહેબ આ ઓવરલોડિંગ જે ટ્રાવેલ એ શું છે જે લક્ઝરીઓ છે એ ચાલી રહી છે કેની રેમની નજર છે ઉપર પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં જે ચાલી રહી છે તમામ ટ્રાવેલર્સ તમામ ટ્રાવેલર્સોમાં ઓવરલોડિંગ હોય છે આમાં આરટીઓની પણ મીઠી નજર છે ક્યાં ને ક્યાં અને પોલીસ ખાતાની પણ મીઠી નજર છે જ્યારે હું વહીવટી તંત્રને અને કચ્છના જવાબદાર બોર્ડર રેન્જ આઈજી સાહેબને હું વિનંતી કરવા માગું છું કે સાહેબ આવી રીતે આજે આજે પણ લોકોનો જે ભોગ લેવાનો છે એવી રીતે ક્યાં સુધી જે ટ્રાવેલર્સ સંચાલકો છે એ તો પોતાના ધંધા માટે કોઈની જાનની પરવા નથી કરતા અને ઓવરલોડિંગ ચલાવી રહ્યા છે ત્યારે પોલીસનો ફરજ બને છે કે ઓવરલોડિંગ કોઈ પણ ટ્રાવેલર્સ હોય એ ન ચાલવી જોઈએ આ ટ્રાવેલર્સ જે આમાં અમે આજે વિડીયો અને ફોટોમાં જોઈ છે સોશિયલ મીડિયાથી એમાં અસ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે એની કેપેસિટી પચીસની આજુબાજુ હશે વીસથી પચીસની એમાં ચાલીસથી ઉપરના લોકો જે એમાં અંદર સમાવેશ હોય તો એ આપણે જોવા જઈએ કે ચાલીસ પચાસ લોકોનો જે અંદર સમાવેશ થતો હોય તો ડબલ એની સંખ્યા વધી જાય છે જેથી હું ટ્રાવેલર્સ ચલાવતા તમામ ડ્રાઈવર મિત્રોને હું અપીલ કરવા માગું છું કે ડ્રાઈવ ટ્રાવેલર્સ સંચાલકો તો તમને જે પગાર આપતા હશે એ જ આપશે પરંતુ તમે તમારી જે જીવ જોખમમાં મૂકો છો એક ઓવર આપણે કહેવા જઈએ કે ઓવરલોડિંગ તો હોય જ છે પરંતુ તમે ક્યાં ને ક્યાં પેસેન્જર માટે ઓવરલોડિંગ ટ્રાવેલર્સને ઓવરટેક કોઈને કોઈ ગાડીઓથી કરી રહ્યા હોવ છો ત્યારે તમે એટલો પર ધ્યાન નથી રાખતા કે સામે કોઈ વાહન એટલો આવી રહ્યો છે ત્યારે પછી ફોર વ્હીલર હોય કે કોઈ મોટો ટેલર હોય કે પછી ટુ વ્હીલર હોય એની પર ધ્યાન નથી રાખતા એવું અમે રસ્તા ઉપર અનેક વખત જોયું છે જેથી આપને પણ એક સૂચન છે કે તમે પણ તમારી સાથે તમારા પરિવારની અને જે પણ ચાલી રહ્યા છે તમારી સાથે લોકો એ ટ્રાવેલર્સમાં સફર કરી રહ્યા છે એમના જીવનો પૂરો જે જોખમ હોય છે અને એની જવાબદારી હોય છે તો એનો જીવ જોખમમાં ન આવે અને એ પૂર્વક એના સ્થળ ઉપર પહોંચે એની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની હોય છે જેથી હું પોલીસ તંત્રને હું રજૂઆત કરવા માગું છું કે આવનારા દિવસોમાં તમામ જિલ્લામાં આ ઓવરલોડિંગ ટ્રા જે ટ્રાવેલર્સું ચાલુ છે એ ઓવરલોડિંગ બંધ થવી જોઈએ અને એના નિયમ મુજબ આરપીઓના નિયમ મુજબ ચાલવી જોઈએ નકા અમે ચોખા સ્પષ્ટ શબ્દોમાં શ્રીને જણાવતા અને અમને એવું પ્રતિત પણ થઈ રહ્યું છે કે ક્યાં ને ક્યાં પોલીસ તંત્ર એમાં ખુલે આમ હપ્તા લેતો હોય અને એની રેમ ભરી નજર ચલાવતા હોય અગર આ ચાલશે તો એમાં જે અમને પ્રતિત થઈ રહ્યું છે કે હપ્તા લઈ રહ્યા છે પોલીસ વિભાગ અને આરપીઓ વિભાગ એવું પ્રતીત થઈ રહ્યું છે પણ અમને એવો શંકાનો દાયરો જે છે એ અસ્પષ્ટ થઈ જશે કે આ હપ્તાથી જ ચાલે છે આ સમગ્ર સામ્રાજ્ય જે આમાં ક્યાં ને ક્યાં પોલીસની મીઠી નજર નહીં પણ હપ્તાખોરી પણ હોઈ શકે છે એટલે હું પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપી સાહેબને હું મારી નમ્ર વિનંતી કરું છું અને આજે જે લોકો પણ આ એક્સિડન્ટમાં ગુજર્યા છે એને જે એમાં ભોગ બન્યા છે એ લોકોને સરકાર વળતર આપે અને આવો બીજી વાર ન બને એની પૂરી ચોકસી રાખે અને કાયદાનું પાલન કરાવે